ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવ આંદોલન અંતર્ગત આજે આપણે આવી ચૂક્યા છીએ સાવરકુંડલા તાલુકાના દાધિયા ગામે, જેમ પ્રગતિશીલ ખેડૂત એવા હર્ષદભાઈ ભાલાળા, જેમણે આપણે પલકેશભાઈના નેતૃત્વના સલાહ સૂચન અનુસાર નક્ષત્ર આધારિત ખેતી કરેલી છે અને તેમનો આપણે આપણી પ્રોડક્ટ વાપરેલી છે. આપણે તેમનો અભિપ્રાય અભિપ્રાય લઈએ, એમનું તેમનું શું કહેવું છે. તમારું નામ, તમારો નંબર, પછી તમારું સ્થાન.
મારું નામ છે હર્ષદભાઈ કનુભાઈ ભાલાળા. મારું ગામ છે દાધિયા, સાવરકુંડલા તાલુકો. મોબાઈલ નંબર ત્રાણું સાત પંચાવન ચોર્યાસી એક પંચ્યાસી.
હવે તમને આપણે નક્ષત્ર આધારિત ખેતી કર્યા પછી તમને શું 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 બેનિફિટ થયા છે તમને, અને તમે આમાં બધી પ્રોડક્ટ ઓર્ગેનિક જ કરેલું છે અને તમને કેવા ફાયદા છે, તમારો અભિપ્રાય આપો.
ફાયદામાં તો નક્ષત્ર આધારિત પહેલાં તો સૌથી પહેલાં એક તો કાન પકડી લો નક્ષત્ર આધારિત ખેતીમાં.
બરાબર.
પછી ભીંડો તો જો કે હું વર્ષ દિવસથી ખેતી કરવા આવ્યો છું. પપ્પા લોકો વર્ષથી ભીંડો વાવે છે, કાકા લોકો.
બરાબર.
બરોબર. પણ સવારમાં દવા છાંટી હોય એટલે સાંજે છાંટવી પડે. નક્ષત્ર આધારિત ખેતી પ્લસ આ બધી પ્રોડક્ટ કામા ઇન્ટરનેશનલ કંપનીની બધી પ્રોડક્ટ છે, તથાસ્તુ, હરે કૃષ્ણ, ડૉક્ટર મંથન, ફંગી ફંગી સ્ટાર અને યુનિટેક, આ બધી દવાનો ઉપયોગ મેં કર્યો છે.
હા, બરાબર.
પણ ખતરનાક રિઝલ્ટ છે ભીંડામાં. ભીંડો એવું નથી, ભીંડામાં ત્રણ ચાર પ્રોડક્ટ અહીંયા વાવેલી છે. કારેલા છે, તુરિયા છે, ટમેટા છે, સત્તર જાતની આઈટમ બધી નક્ષત્ર આધારિત આ વર્ષે કરી છે ખેતી.
બરાબર.
પણ રિઝલ્ટમાં એક મતલબ એક એક એમએલ પણ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ નથી કર્યો.
બરાબર.
અને ફર્ટિલાઇઝર એક પચાસ ગ્રામ ફર્ટિલાઇઝર આમાં નથી નાખ્યું.
બરાબર.
અને સામે તમે જોઈ શકો છો ભીંડો કેવો છે, કેટલી ફૂટ છે.
કેવો છે ફ્લાવરિંગ તમે જોઈ શકો છો, તમે એના પાંદડા જોઈ શકો છો, ફ્લાવરિંગ, પાંદડા, તમે આની ફૂટતી ડાળું જોઈ શકો.
સત્તર સત્તર દાળે ફૂટેલી છે ભીંડામાં. એને ભીંડાનું ખરેખર ભીંડાનું કેવું હોય છે, સત્તર ડાળીમાં ભીંડો હાલ્યો જાય, એની ડાળ નો ડાળ કે એન ટાઈમે નીચેથી ડાળ ફૂટે છે.
બરાબર.
આમાં શરૂઆતથી ડાળ ફૂટે છે. એક છોડમાં સત્તર સત્તર ડાળીઓ ફૂટેલી છે.
સત્તર સત્તર ડાળું ફૂટતી બરાબર.
એક છોડમાં ત્રણ. એટલે
આપણી પ્રોડક્ટ
બહુ સુપર વસ્તુ છે આ.
તમે હવે બીજા ખેડૂતો તમારો શું અભિપ્રાય છે આ?
બધા લગભગ ચારથી પાંચ ખેડૂતોને મેં સજેશન કર્યું છે, જે આપણા લાઈક બકલ બકલ વાવતા હોય, પછી સિંગવાળાને સજેશન બધા. હું તો કહું અત્યારે જવું જ જોઈએ ઓર્ગેનિક તરફ.
બરાબર. Thank you. જય જવાન, જય કિસાન.